જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવીશું આપણે મેથી દાણાનું શાક. મેથી દાણાનું શાક બનાવવા માટે મેં 1 કપ આપણે મેથી દાણા આવે છે તે પલાળી દીધા હતા 5 કલાક માટે. આપણે 5 કલાક માટે પલાળ્યા હતા એટલે ફૂલીને એકદમ મસ્ત મોટા થઈ ગયા છે. આ રીતના આપણે મોટા થઈ જશે. અને આ મેથી આપણે ગુણોનો ભંડાર છે, 100થી પણ વધારે ગુણ આમ ધર્મ ધરાવે છે. આપણે ચોમાસામાં નવા પાણી ચડે છે તો ઘણાને ગેસ થતો હોય છે, અપચો રહેતો હોય છે, પેટમાં દુખતું હોય છે, તો આપણે વીકમાં એક વખત આ મેથી દાણાનું શાક બનાવીને ખાઈ શકીએ છીએ. આ મેથી દાણાનું શાક એકદમ મીઠું બને, જરા પણ કડવું ન બને. જો આ મારી રીતથી બનાવશો તો જરા પણ કડવું નહીં બને. ઘણા લોકોને પ્રશ્ન થતો હોય છે કે અમારે કડવું થાય છે. જો આ મારી રીતથી બનાવશો તો જરા પણ કડવું નહીં થાય. હવે આપણે મેં આને 3 પાણીથી ધોઈને પલાળી દીધા હતા. હવે આપણે આનું પાણી નિતારીને આપણે બાફવાની છે. આપણે મેથી દાણામાંથી બધું પાણી નિતારી લીધું છે. આ પાણી આપણે ફેંકી દેવાનું નથી, વાળ ધોવામાં ઉપયોગી છે. જો તમારા વાળ ખરવાનો પ્રશ્ન હોય તો તમે આનાથી વાળ ધોશો તો એકદમ સિલ્કી અને શાઇનિંગ આપશે વાળ. એટલે આ પાણી આપણે ફેંકવાનું નથી, વાળ ધોશું આપણે આનાથી. અને હવે આ મેથી આપણે કુકરમાં બાફી લેશું. ઘણા એવું પણ કરતા હોય છે કે કુકરમાં બાફીને 3-4 પાણીએ વળી ધોઈને પછી તે શાક બનાવતા હોય છે કે કડવું ન થાય, પણ એ રીતના બનાવશો તો તેના ગુણધર્મ પણ ઓછા થઈ જાય છે. એટલે આપણે આ રીતના બનાવશું તો જરા પણ કડવું નહીં થાય. હવે આને આપણે બાફી લેશું. આમાં આપણે 2થી 2 કપ નાખીશું પાણી. આપણે 1 કપમાં મેથી હતી તો 2 કપ પાણી ઉમેરીશું. હવે તેમાં આપણે અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું, 1 ચમચી નિમક. આ બધું પહેલાં એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે. આ રીતના બનાવશો એટલે જરા પણ આપણે કડવું મેથીનું શાક નહીં બને અને નાના મોટા બધા ખાશે. હવે આને આપણે પલાળેલી છે એટલે 3થી 4 વિસલ વગાડીશું એટલે સરસ બફાઈ જશે. આપણે મેથી બફાય ત્યાં સુધીમાં આપણે શાકના વઘાર માટેના મસાલા જોઈ લેશું. મેં 2 ડુંગળી નાની નાની સુધારીને લઈ લીધી છે અને આપણે 15થી 20 કળી લસણની કળી લીધી છે. નાના નાના આપણે ટુકડા કરી લીધા છે. જો તમારે લસણવાળી ચટણી નાખવી હોય તો તમે લસણવાળી ચટણી નાખી શકો છો અને જો લસણ ડુંગળી ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. ધાણા ભાજી લીધા છે ને એક લીમડાની ડાળી લીધી છે, મીઠા લીમડાની. હવે અને એક વાટકી આપણે દહીં લીધું છે. તે આ દહીંમાં આપણે બધા મસાલા મિક્સ કરી લેશું. આ રીતના બનાવશો એટલે તમારે જરા પણ કડવું નહીં થાય. આપણે 1 ચમચી લાલ મરચું પાવડર નાખી દેશું.
અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 5 ચમચી ગરમ મસાલો પાવડર, અડધી ચમચી સ્વાદ પ્રમાણે નિમક. તમારે આ જોઈને નિમક નાખવાનું છે. આપણે બાફવામાં પણ નિમક નાખ્યું છે. આ મસાલા બધા આપણે દહીંમાં મિક્સ કરી દેશું. આ મારે ઘરે જમાવેલું મોડું દહીં છે. આ રીતના બધા મિક્સ કરી દેશું મસાલા. દહીંમાં મસાલા મિક્સ કરવાથી એકદમ ફૂલી જશે અને આપણે શાકનો સ્વાદ પણ એકદમ સરસ વધી જશે અને સરસ મજાનું બનશે શાક આપણે. એટલે આ રીતના બધા મસાલા આપણે મિક્સ કરીને રાખી દેવાના છે. આપણું મેથી દાણા બફાય ત્યાં સુધીમાં આપણે આ મસાલો કરીને રાખી દેશું એટલે એકદમ મસ્ત આપણું શાક બનશે. આ રીતના બનાવશો તો તમારા નાના મોટાનું બધાનું ફેવરિટ શાક થઈ જશે. ઘણાનો કોમેન્ટ આવતો હોય છે કે મારે શાક કડવું થાય છે મેથી દાણાનું, પણ જો આ મારી સ્ટ્રીકથી બનાવશો તો જરા પણ કડવું નહીં થાય. આ રીતના આપણે બધું દહીંમાં ફેટી લીધો છે મસાલો. હવે આપણે આને સાઈડમાં રાખી દેશું. આપણે મેથી દાણા સરસ બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. આ રીતના આપણે બફાવા દેવાના છે અને આમાં રહેલું પાણી આપણે બહાર કાઢવાનું નથી, રહેવા દેવાનું છે. આપણે આ રીતના જ વઘાર કરી લેશું. હવે આપણે વઘાર કરીશું. વઘાર કરવા માટે મેં એક પેન ગરમ મૂકી દીધી છે. તેમાં આપણે 3થી 4 ટીસ્પૂન આપણે તેલ નાખીશું. તેલની માત્રા તમે જેવું ખાતા હોય એ પ્રમાણે નાખી શકો છો. મેં આ સિંગ તેલ લીધું છે, તમે કોઈ પણ તેલ લઈ શકો છો. આપણે આ તેલ આપણે ગરમ થવા દેવાનું છે, ત્યારબાદ આપણે વઘાર કરવાનો છે. આપણે તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે અડધી ચમચી રાઈ, અડધી ચમચી આખું જીરું આપણે નાખીશું, 5 ચમચી હિંગ અને આપણે લીમડા પાંદ એક ડાળી નાખી દઈશું. ત્યારબાદ આપણે લસણ લીધું છે તે પહેલાં આપણે એને બ્રાઉન કલરનું થવા દેવાનું છે. ત્યારબાદ આપણે ડુંગળી નાખવાની છે. આપણે આને આ રીતના આપણે હલાવશું એટલે એકદમ મસ્ત આપણે કલર થઈ જશે. આછો બ્રાઉન આપણું લસણ થઈ ગયું છે, તેમાં હવે આપણે ડુંગળી ઉમેરી દઈશું. આપણે ડુંગળી લસણ સરસ આપણે સતળાઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ ધીમી કરવાની છે. જો આપણે ફૂલ ગેસ હશે દહીં નાખીશું તો આપણું દહીં ફાટી જશે. હવે આપણે આ મસાલો તૈયાર કર્યો છે તે નાખી દેવાનું છે દહીં. એકદમ આપણે ગેસની ફ્લેમ ધીમી કરી નાખવાની છે. ત્યારબાદ એમાં આપણે મસાલો આપણે છે એમાં થોડું એવું આપણે 1 ચમચી જેટલું પાણી નાખીને આપણે તે મસાલો પણ આપણે શાકમાં ઉમેરી દઈશું આ રીતના.
બધું એકદમ સરસ આપણે પહેલાં મિક્સ કરી લેશું. આપણે મસાલા મસ્ત આપણે મિક્સ થઈ ગયા છે અને આપણે કલર પણ ચેન્જ થઈ ગયો છે અને આપણે તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. તેલ છૂટું પડે ત્યારબાદ જ આપણે મેથી દાણા ઉમેરવાના છે. ત્યાં સુધી આપણે આ સૂકી મેથી દાણા ઉમેરવાના નથી. આ રીતના આપણે તેલ છૂટું પડવા માંડે એટલે આપણે ઉમેરી દેશું. આપણે જે બાફા છે તે આપણે મેથી દાણા ઉમેરી દેશું. મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો, એકદમ મસ્ત આપણે શાકનો કલર આવી ગયો છે. એકદમ સરસ આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો તમારે વધારે રસો રાખવો હોય તો તમે રાખી શકો છો. આપણે જેવો રસો ખાતા હોય એ પ્રમાણે રાખી શકીએ. હવે એકદમ બધા શાકનો સ્વાદ વધારે એટલા માટે આપણે એક ચમચી લીંબુનો રસ નાખી દેશું. લીંબુના રસથી બધા મસાલા આપણા બેલેન્સ થઈ જશે અને મસ્ત પણ બની જશે. જો તમારે આમાં ગળપણ ખાતા હો તો ખાંડ કે ગોળ નાખી શકો છો, પણ આપણે એના ગુણધર્મ જો જાળવી રાખવા હોય તો આપણે ગોળ કે ખાંડ કોઈ વસ્તુ નથી નાખવાના. અને આ રીતના બનાવશો એટલે તમારે જરા પણ કડવું નહીં થાય. એકવાર જરૂર મારી રીતથી બનાવજો. આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દેશું. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો તૈયાર છે આપણું મેથી દાણાનું શાક. આપણે એક પ્લેટમાં સર્વ કરવા માટે કાઢી લેશું. આપણે આ ચણા મેથીનું શાક એકદમ મસ્ત આપણે મેથી દાણાનું બને છે. એકદમ સરસ અને એકદમ ફ્લેવરવાળું બને છે. તમે એકવાર જરૂર જો આ મારી રીતથી ટ્રાય મારશો તો તમારા ઘરમાં બધા ખાશે, એ 100% ગેરંટી આપું છું. આ શાક એકદમ સરસ અને એકદમ મીઠું બને છે, જરા પણ કડવું થતું નથી ને આ શાક આપણે ડાયાબિટીસ માટે પણ એકદમ હેલ્થી છે, એટલે આ શાક ખાવામાં એકદમ મીઠું બનશે. જો આ રીતે આપણે બનાવશું તો ઘરના બધા લોકો ખાશે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.